નમસ્કાર મિત્રો, આયુર્વેદિક વનસ્પતિ અને ઉપચાર આજની શિબિરમાં આપણે ભો આંબળી વિશે માહિતી મેળવશું. ચોમાસા પછી ખૂબ પુષ્કળ પ્રમાણમાં ઉગી નીકળે નીકળતી આ વનસ્પતિ તમારા ઘરની આસપાસ પણ ખૂબ જોવા મળશે. આ મારી ઘરની આસપાસ આવા ખૂબ બધા છોડ થયેલા છે, આપ જોઈ શકો છો. નાના નાના પાન અને સાથે એની સાથે ખૂબ નાના દાણા હોય છે, એ એનો પરિચય છે. લીવરને લગતા રોગો, પેટના રોગો અને તાવમાં અદ્ભુત પરિણામ આપતી આ વનસ્પતિ ખૂબ નિર્દોષ અને અસરકારક છે. એનો ઉપયોગ પણ સાવ સરળ છે. આટલા પાન તમે તોડી લો, પેલા ઝીણા દાણા સાથે જ એક ગ્લાસ પાણીમાં ઉકાળો અને પાણી અડધું રહે ત્યારે તમારે સવારે નરણા ભૂખ્યા પેટે લઈ લેવાનું છે. એક કલાક સુધી કંઈ ખાવા પીવાનું નથી. ઇવન તમારું કોલેસ્ટ્રોલ પણ આનાથી નિયમનમાં રહેશે. ડાયાબિટીસના દર્દીઓ પણ આનો ઉપયોગ કરી શકે છે. ઘણા બધા રોગોમાં ફાયદાકારક આ વનસ્પતિ અને સાવ સરળતાથી અને વિનામૂલ્યે મળતી આ વનસ્પતિનો આપ સૌ લાભ લો તેવી આપ સૌને.